ભરૂચની અંદર લોકસભાની ચૂંટણીની મતદાનની ગણતરી શરૂ થઈ ચૂકી છે. પહેલી રાઉન્ડની વાત કરીએ તો પહેલા રાઉન્ડની અંદર મનસુખભાઈ વસાવા છે તે તે આગળ છે, તે એમની સાથે વાત કરીશું. મનસુખભાઈ, પ્રથમ રાઉન્ડની અંદર આપ આગળ નીકળી ચૂક્યા છો, કેવી આશા વ્યક્ત કરી રહ્યા છે અને આવનારા સમયમાં શું કામ કરશો પ્રજા માટે?
પાછલી છ ટર્મમાં જે લોકોએ સાથ સહકાર આપ્યો છે ભારતીય જનતા પાર્ટીને, એ જ રીતના સાતમી સાતમી વખત લોકસભાની જે મેં ઉમેદવારી કરી એમાં પણ ભારતીય જનતા પાર્ટીને લોકોએ ખૂબ સહકાર આપ્યો છે. અમારી અપેક્ષા મુજબ સહકાર આપ્યો છે. અમે સરકારને, રાજ્ય સરકાર કે ભારત સરકારની જે યોજના જે લોકો સુધી પહોંચાડી છે, તાલુકાના સંગઠન કે જિલ્લાનું સંગઠન, આ બધા જ સંયુક્ત રીતે સરકાર સાથે મળીને જે પ્રજાના જે કામો છે એનું આ પરિણામ છે. લોકસભા ખૂબ મોટા માર્જિનથી અમે જીતવાના છે. ઠીક છે, બધા અપપ્રચાર થયા છે, ખોટા આક્ષેપો થયા છે, બધું જ થયું છે, એની વચ્ચે રહીને પણ પ્રજા અમારી સાથે રહી છે.
મનસુખભાઈ, આ વખતે તમારા જ વિસ્તારની અંદરથી ચૈતર વસાવા પણ ઊભા રહ્યા છે, સાથે સાથે છોટુભાઈનો છોકરો પણ સાથે ઊભો રહ્યો હતો, તો કેટલી જો એ આદિવાસી વોટ બેંક છે તેમાં કેટલું ડિફેક્ટ પડશે?
આદિવાસી વોટ બેંક તોડવા માટે બધા જ પ્રયત્નો કર્યા કે રિઝર્વેશન સમાપ્ત કરી દે ભાજપની સરકાર, જંગલ વિસ્તારમાંથી રિઝર્વ ફોરેસ્ટના કારણે ત્યાંથી લોકોને હાંકી કાઢવામાં આવે છે, બધી બધી વાતો થઈ, પણ લોકો એમની સાથે નથી રહ્યા. પાંચ દસ ટકા થોડો ફેર પડ્યો છે, પણ બાકીની જગ્યાએ અમે કવર કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી આદિવાસી વિસ્તારની અંદર પણ સારામાં સારા મતો મેળવશે.
મનસુખભાઈ, સૌથી પહેલાં તમે જીતીને આવશો તો સૌથી પહેલાં કામ શું કરશો?
પાર્ટીનો એજન્ડા છે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ગઈ ગઈકાલે જે પત્ર મૂક્યો છે એને અનુરૂપ રીતના અમે સાથે મળીને કામ કરીશું અને લોકસભા વિસ્તારને લગતા જે પ્રશ્નો છે, ચૂંટણી દરમિયાન લોકો પાસે આવેલા અમારા કાર્યકર્તા પ્રચાર દરમિયાન હતા, લોકોએ જે એમને અમે કહ્યું છે કે પ્રશ્ન જે હોય છે નોટ કરજો, એનું બધું સમીક્ષા કરીશું અને જ્યાં જ્યાં રોડ, રસ્તા, પીવાના પાણી કે રોજગારીને લગતા જે પણ કોઈ પ્રશ્ન હશે, ભરૂચને એક આખા લોકસભા વિસ્તારને એક મજબૂતમાં મજબૂત લોકસભા બનાવવાનો વિકાસની દ્રષ્ટિએ અમારો અભિગમ હશે.
તો ચોક્કસ કે વિકાસની દ્રષ્ટિએ આગળ વધારવાનું અભિગમ હશે, તો આવનારા સમયની અંદર અંદર જે કલાકો વીતશે ત્યાર પછી ઈવીએમ મશીનની જે મતગણતરી પતી જશે ત્યાર પછી ખબર પડશે કે કોના માટે સાંસદનો તાજ જાય છે. રાકેશ ચોમાલ, Connect Gujarat, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.